Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. દેશી દારૂ તથા ભઠ્ઠી ચલાવનાર ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરીને કુલ 9 ગુનાઓ દાખલ કરાયા હતા અને આરોપીઓ સામે પગલાં લેવામાં આવ્યા હતા. પીસીબી, ડીસીબી અને એસઓજી અલગ અલગ ટીમો બનાવી વડોદરા વિસ્તારમાં દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ અંગે બાતમીઓ મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડેલ. જે સૂચના અને માર્ગદર્શન આધારે police inspector CB Tandel PCB તથા police inspector R G Jadeja DCB તથા પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda SOG નાઓએ સંયુક્ત રીતે ટીમો દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ 19 જેટલી જગ્યાઓએ રેડો કરતા કુલ 9 જગ્યાઓ ખાતેથી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ તથા દેશી દારૂનો જથ્થો શોધી કાઢી પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનાઓ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Raid 1 police station Nandesari police station, પકડાયેલ આરોપી કૈલાસબેન પ્રવીણભાઈ. રેડ 2 નંદેસરી પોલીસ સ્ટેશન, પકડાયેલ આરોપી ઉર્મિલાબેન રમેશભાઈ. રેડ 3 પોલીસ સ્ટેશન સમા, પકડાયેલ આરોપી ચંદાબેન ઓમ બહાદુર થપા. રેડ 4 દેશી દારૂની સમા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ આરોપી રામસિંહ ઓમ બહાદુર થાપા. રેડ 5 માંજલપુર પોલીસ સ્ટેશન, પકડાયેલ આરોપી વિજયભાઈ કાળીદાસ માળી. રેડ 6 પોલીસ સ્ટેશન મકરપુરા, આરોપી સંજય ઉર્ફે નંદકિશોર ઉદયસિંહભાઈ ઠાકરડા. રેડ 7 અટલાદરા પોલીસ સ્ટેશન, આરોપી શિવાભાઈ જીવાભાઈ ઠાકોર. રેડ 8 અટલાદરા પોલીસ સ્ટેશન, આરોપી હેતલબેન જયંતિભાઈ મોહનભાઈ અને રેડ 9 છાણી પોલીસ સ્ટેશન, આરોપી પૂજીબેન રામસિંહભાઈ માળી.